નમસ્કાર મિત્રો, સરકારી મુદ્રણાલય વડોદરામાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ 8 પાસ, 10 પાસ કે 12 પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે સરકારી મુદ્રણાલય વડોદરા દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એપ્રેન્ટિસ માટેની કુલ 50 જગ્યાઓ આપવામાં આવેલી છે. મિત્રો, આ ભરતી માટે તમારે 17 ફેબ્રુઆરી 2025 પહેલાં ફોર્મ ભરી લેવાનું રહેશે. વધુ માહિતી જોઈએ તો અહીંયા ટ્રેડ પ્રમાણે જગ્યાઓ આપવામાં આવેલી છે, એ પણ કેટેગરી મુજબ. તો સૌથી પહેલાં જોઈએ તો ઓસેટ મશીન માઇન્ડર માટે અનુસૂચિત જાતિની 2 જગ્યાઓ છે, અનુસૂચિત જનજાતિ માટે 1, બિન અનામત માટે 12, આમ કુલ 15 જગ્યાઓ છે. જ્યારે બુક બાઇન્ડર માટે અનુસૂચિત જાતિની 3, અનુસૂચિત જનજાતિની 2 અને બિન અનામત માટે 18, આ રીતે કુલ 24 જગ્યાઓ છે. ડીટીપી ઓપરેટર માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ માટે કોઈ જગ્યા નથી, જ્યારે બિન અનામત માટેની 2 જગ્યાઓ છે. જ્યારે ઓફિસ ઓપરેશન એક્ઝિક્યુટિવ બેક ઓક્સી માટે અનુસૂચિત જાતિની 1, અનુસૂચિત જનજાતિ માટે કોઈ વેકેન્સી નથી અને બિન અનામત માટેની 8, આ રીતે કુલ 8 જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. વધુ માહિતી જોઈએ તો લાયકાત શું જોઈશે? તો ઓસેટ મશીન માઇન્ડર જે છે એના માટે એસએસસી પાસ એટલે કે ધોરણ 10 પાસ હોવું જોઈએ, જ્યારે બુક બાઇન્ડર માટે ધોરણ 8 પાસ, ડીટીપી ઓપરેટર માટે આઈટીઆઈ પાસ કરેલું હોવું જોઈએ, જ્યારે ઓક્સી ઓપરેશન એક્ઝિક્યુટિવ બેક ઓક્સી માટે એચએસસી એટલે ધોરણ 12 પાસ કરેલું હોય તે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ 17/2/2025 જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં 14 વર્ષથી ઓછી ન હોવી જોઈએ, એટલે 14 વર્ષથી વધારે હોય તે એપ્લાય કરી શકે છે. જ્યારે સરકારી મુદ્રણાલય વડોદરાની આ ભરતી છે એના માટેની ફી કેટલી છે? તો આના માટે હજુ સુધી કોઈ ફી જાહેર કરવામાં આવેલી નથી. જ્યારે તમે ઓનલાઈન ફોર્મ ભરો છો ત્યારે જો ફી ભરવાની થતી હોય તો તમારે ભરવાની રહેશે. ત્યાર પછી પગાર ધોરણ કેટલું મળવાપાત્ર રહેશે? તો પગાર ધોરણ જે તે જગ્યા છે, વેકેન્સી છે, એ જગ્યા પ્રમાણે અલગ અલગ મળવાપાત્ર રહેશે. અરજી ફી તમારે ઓનલાઈન ભરવાની છે અને એના માટે અહીંયા જે વેબસાઇટ આપેલી છે apprenticeshipindia.gov.in, આ વેબસાઇટ અહીંયાથી તમે નોંધી લેશો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને આની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને આ લિંક ઉપરથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આ રીતે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, જેમાં તમારે તમારી બધી વિગતો જે છે એ ટ્રેડનું નામ એટલે કયા ટ્રેડ માટે અરજી કરો છો, તમારો અભ્યાસ શું છે, મોબાઈલ નંબર, જન્મ તારીખ, અભ્યાસની વિગતો, આ તમામ માહિતી તમારે ભરવાની રહેશે. અને ત્યાર પછી જે પ્રિન્ટઆઉટ તમે ફોર્મ ડાઉનલોડ કરો છો એની પ્રિન્ટ કરી અને અહીંયા જે એડ્રેસ આપેલું છે વ્યવસ્થાપક શ્રી, સરકારી મુદ્રણાલય અને લેખન સામગ્રી, આનંદપુરા, કોઠી રોડ, વડોદરા. આ જે એડ્રેસ છે, આ એડ્રેસ ઉપર તમારે મોકલી આપવાનું રહેશે. તો આ રીતે તમારે અરજી કરવાની છે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.